મિનિમમ આવાળા ઘઉં થઈ ગયા. ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલશે આપણો હલા આંટી ગાઈસ. તો ચલો ગાઈસ, આપણો સવારની ચા પી લઈએ અને પછી જઈએ ગાઈસ ખેતરમાં ઘઉં જોવા માટે. તો ગાઈસ, પહેલાં ચા પી લઈએ પછી જઈએ. તો ગાઈસ, ફાઇનલ ચા પીએ બેસી ગયો. અને ગાઈસ, શું ચાના આજ શું નાસ્તો છે ગાઈસ, તમને બતાવી દઉં. તો ગાઈસ, આ ચા અને ગાઈસ, આ રહ્યો ગાઈસ વંગારેલો રોટલો, જોઈ લો ગાઈસ, જોઈ લો ગાઈસ. ચલો ચા બા પી લઈએ. તો હેલો ગાઈસ, ફાઇનલી આવી જાય ખેતરમાં. અને જોઈ લો ગાઈસ, ગાઈસ તમને ઘઉં બતાવી દઉં વાત તો ફાઇનલ બધા. જો ગાઈસ, ફાઇનલી આવી ગયો ખેતરમાં એક તડકો. અને જો ગાઈસ, ઘઉં બધા જોઈ લો ગાઈસ. દાળો ઘન થોડા થોડા પણ આમ મોટા મોટા થઈ જાય, જોઈજો. જોઈ લો ગાઈસ, શેળા શેળા થઈ જાય ઘઉં. આળાના ખાસા મોટા થઈ જાય ગાઈસ, જોઈ લો, જોઈ લો ગાઈસ. મિનિમમ આવાળા ઘઉં થઈ ગયા અડધી વગડીના, જોઈ લો ગાઈસ. આમાં કે તો બધા ગાઈસ ફાઇનલી ઘઉં મોટા મોટા થઈ ગયા છે. આવાળા વગડે જોઈ જો, અડધી વગડી જોડા એ તમે જોઈ લીધા ગાઈસ. કે પેલી વાત ગાઈસ, સોયલ જ નહીં બતાવો, એ ઘઉં સિવા નીકળે છે.
જો ગાઈસ, સોયલા તો હજી આવું નીકળ્યું જ, પણ હારા તડકાવાળા ના સોયલાવાળા. કઈ સોયલાવાળા તો હજી ફૂટ્યા જ નહીં, હજી અડધા ફૂટી જાય ખરા, પણ હજી મોટી થઈ નહીં. એટલે ગાઈસ, એક વેજ જેટલા થયા, જોઈ લે ગાઈસ. ગાઈસ, બતાવું, જોઈ લે ગાઈસ, આરા ઘઉં અને ગાઈસ આરા ઘઉંમાં કેટલો ફરક છે. આરા ઉપર દેખાય છે ને આરા હજી તો અંદર દેખાય છે, એટલે કે હજી ફૂટ્યા નહીં બરાબર. ફૂટશે એટલે પાછા ફરીથી બતાવી દઉં. એ ગાઈસ, પેદાળામાં ફૂટી છે કમ્પ્લીટ. ઠંડી પડવાની ચાલુ થઈ જશે એટલે. તો ગાઈસ, હા, એ જોઈ લો ગાઈસ, સનરૂફ ગાઈસ. જોયા ગાઈસ, તો શેવડા મોટા થઈ જશે, તમે જોઈ લીધા, એ તો આપણે તમને બતાવી દીધા. તડકો પડે છે ગાઈસ, અત્યારના વાગે છે સાડા આઠ ઉપર થઈ ગયું છે, આઠ ચાલી કે એવું થઈ ગયું, એટલે ગાઈસ બહાર આવ્યા. તો ચલો ગાઈસ, તમને મળીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો.
ફોટા દેખો ખાલી. આ આમ વિડીયો નાખે તમે જો, પેલો ફોટા જોજો, એક ફોટો નાખે મસ્ત બનાવીને સ્પેશિયલ. અને પછી બપોર પછી એક મસ્ત વિડીયો આવશે, કલાક કલાક બે કલાક એડિટિંગ થવાનું. આમાં વધારે સ્ટોરેજ ખાલી નહીં છે, બંધ થઈ ગયું. એટલે સ્ટોરેજ ક્લિયર કરવાનું છે. તો કાપવા તારે પેલા ત્રણ દાડા વિચાર કરતા કે આ રોજ આરે કાપી કાપીને શું કરે? પેલો ફોટા જોજો, એક ફોટો નાખે મસ્ત બનાવીને સ્પેશિયલ. અને પછી બપોર પછી એક મસ્ત વિડીયો આવશે, કલાક કલાક બે કલાક એડિટિંગ થવાનું. આમાં વધારે સ્ટોરેજ ખાલી નહીં છે, બંધ થઈ ગયું. એટલે સ્ટોરેજ ક્લિયર કરવાનું છે. તો ઉપર તારે પેલા ત્રણ દાડા વિચાર કરતા કે આ રોજ આરે કાપી કાપીને શું કરે? એવું કરે કે કાકા પેલા બધા થોભલો કાપા બંધ થઈ ગયું કે ત્રણ દાડા થાળી તારો થોભલો રોજ કાપી નાખે.
તો હેલો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ઘેર ખાવા માટે. અને ગાઈસ, કેટલા વાગે તમે જોઈ લો ગાઈસ, કેટલા વાગે જોઈ લો ગાઈસ. ગાઈસ, ખાવા બની ગયું છે એટલે આવી શકે ખાવા. શું બની છે તમને ગાઈસ બતાવી દઉં. તો ગાઈસ, આ હા આમાં જોઈ લો ગાઈસ. તો ગાઈસ, બટાકો, હા રેગણો અને ફુલેવર અને જે પેલી તુવેરો ગાઈસ, આ ગવાના રોટલા. તો ગાઈસ, એટલું બની છે. ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં તો રેડી થઈ ગયા છીએ અને ગાઈસ ખાઈ પણ થઈ જાય. તો ગાઈસ, ખાઈ બી પછી એકદમ રેડી થઈ જાય ગાઈસ, જોઈ લો. તો ગાઈસ, ખાઈને રેડી એકદમ ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, તમને ગાઈસ આપણા બહાર જે સાપરું બનાવ્યું હતું ને એનો ગાઈસ બતાવું તમને. ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહો તમે. ચલો ગાઈસ, જઈએ જોવા. ગાઈસ, તમને બતાવી દઉં પહેલાં. તો જોઈ લો ગાઈસ, હા બનાવી દીધું છે કમ્પ્લીટ. ગાઈસ, એકદમ આઠું કહેવાનું કરી દીધું છે, જોઈ લો. આમાં પણ ગાઈસ તમને આમાંથી પણ બતાવી દઉં અંદર બાજુથી, જોઈ લો ગાઈસ. સ્પેશિયલ આ બેહન બેહવા માટેનું બની દીધું છે. આ રીએ કઈ સારી આપણે કાયા માટે પેલી એ રાખવાની છે. એટલે કઈ હજી જો આ તો પેલું હમણાં જ છોડ્યું નાયા મોરી. આપણે નાયા મોરી તો આપણું પહેલાં છોડી દીધું, પછી બની દીધું ગાઈસ. આ રહ્યા આટલાથી ને તે પેલી બાજુ આવી જશે પાછું ફરીથી. એ તો હવે શિખર શાણ થશે એટલે આપણે કરીએ, પણ આપણા ગાઈસ કોક તો કરવું પડશે. તો ગાઈસ, જોઈ લ્યો આપણું બનાવેલું એ રહીએ. ચલો ગાઈસ, આપણે તમને મળીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બનાવી રહીશું.
તો હેલો ગાઈસ, ફાઇનલી અત્યારના વાગે ગાઈસ હાથ ને આપણે ખાવા બેસી જઈશ ગાઈસ. ગાઈસ, તમને બતાવી દો ગાઈસ ટાઈમ, પછી ક્યાં જુઠ્ઠું બોલતો છે, જોઈ લો ગાઈસ. અત્યારના વાગે છે હાથ અને ગાઈસ આપણે ખાવા બેસી જઈશ. ગાઈસ, ખાવાનું શું બનાવે છે તમને બતાવી દઉં ગાઈસ. ગાઈસ, આ શાક ને ગાઈસ જો મરચું ના ઘઉંની રોટલીઓ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બધા રહો.
મને મને બધું ઉતારે છે રોજ. દવા વાળી કે શું જ નહીં હું તો કે પાછળ કોઈ તો.
આ તો ખોય બધું રોટવાની છે.
એમ કહેતા કે
તો ચલો ગાઈસ, આપણે તમને ખાઈને મળીએ. ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. તો હલો ગાઈસ, ફાઇનલી આપણે જમી વમીને રેડી થઈ ગયા છે, એટલે ગાઈસ કે મતલબ કે જમી લીધું. અને ગાઈસ, તો ચલો ગાઈસ, આપણો આ વીડિયો અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે આપણે જઈશું ગાઈસ એડિટિંગ કરવા માટે. તો ચલો ગાઈસ, આપણે એડિટિંગ કરી નાખીએ આપણે વિડીયોને, તો ગાઈસ તમારા તક પહોંચી જાય એટલા માટે. તો ચલો ગાઈસ, આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશ. ગાઈસ, આપણો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. ચલો guys, bye, thanks for watching my video.